તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવરટ્રેક 439 ડીઆઈ મોડલની વાત કરું, 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ, 100% કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે અને આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. ટાયર છે તે 60% જેવા આખા જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. રૂબરૂ તમે ટ્રેક્ટર જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત 2.5 લાખ, 2,51,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. 2014ના મોડેલનું ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ, 63544 અથવા 9230વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.